જલારામ બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. રક્તદાન એ જ મહાદાન. જેને પણ રક્તની જરૂરિયાત હોય તેવા લોકોને રક્ત મળી રહે તેવા આશય સાથે જલારામ બ્લડ સેન્ટર દ્વારા રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું. ગોત્રી વાસણા રોડ, નીલાંબર સર્કલ પાસે આ ખાસ કેમ્પ યોજવામાં આવ્યો હતો. બપોરે 3 વાગ્યાથી લઈને 6 વાગ્યા સુધી તેનું આયોજન કરવામાં આવ્યું હતું ને જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો અને રક્તદાન કર્યું છે.
આજરોજ 24 જુલાઈ 2025ના નીલાંબર ટ્રમ્પ પ્રોકેર કંપનીના સહયોગથી શ્રી જલારામ બ્લડ સેન્ટરે એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કર્યું છે. શ્રી જલારામ બ્લડ સેન્ટર એક રિજનલ બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટર છે, જેના 14થી વધારે સ્ટોરેજ સેન્ટર્સ છે. અમે એવી જગ્યાએ બ્લડ પહોંચાડીએ છીએ જ્યાં બ્લડની તાત્કાલિક જરૂર પડતી હોય છે. રૂરલ એરિયાઝમાં બ્લડ ટ્રાન્સફ્યુઝન સેન્ટર સાથે અમારું એમઓયુ છે. તે છતાં એવા જ ઘણા બધા પેશન્ટ્સ છે, થેલેસેમિયા છે, સિકલ સેલ છે, હિમોફેલિયા છે, જે શ્રી જલારામ બ્લડ સેન્ટર સાથે ઘણા વર્ષોથી જોડાયેલા છે. 400થી વધુ થેલેસેમિયા પેશન્ટ, સિકલ સેલ પેશન્ટને, જરૂરિયાતમંદ લોકોને અમે બ્લડ પ્રોવાઈડ કરીએ છીએ. પ્રોકેર કંપની સાથે આજરોજ અમે આવા જ પેશન્ટોને, દર્દીઓને બ્લડ પહોંચાડવા માટે આ પ્રોગ્રામનું આયોજન કર્યું છે. અત્યાર સુધી 50થી વધુ યુનિટ એકત્ર થયા છે અને હજુ આગળ આ પ્રોગ્રામ ચાલુ રહેશે.
આપણો પરિચય કરો.
Ishita Joshi, Kashiba Children Hospital administrator.